કેવું મેડમ,
બસ આ જો પાણી ભરાઈ,
આમ આ પાણી જોઈને તમને કેવું લાગે?
આમ મજા આવે છે.
કેવું પાણી છે?
પાણી તો બહુ છે, આવું પાણી કોઈ દી નથી આવ્યું.
વાહ દામજીભાઈ વાહ, આ ક્યાંથી આવે છે પાણી? એટલે સ્વિમિંગ પુલ દેખાય છે એમ. આજવા સરોવરનું પાણી, વિશ્વામિત્રીનું, જ્યાં જોવો ત્યાં બધે પાણી પાણી. પાયલ, કેટલું છે એ બાજુ પાણી?
નહીં, બહુ એટલું બધું આમ જેટલું નથી.
એવો કેટલેક થી આયા?
અમે અમે જાતે સવાર
સાયલેન્સર ડૂબી જાય, ભૂર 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 થાય છે. પૂરું થઈ ગયું, પૂરું એનું પૂરું. હા, પાણી જોવા પણ આમ જોવા શું પબ્લિક બધી, કોઈ ઘરમાં જ નહીં, બધા બહાર હે, પાણી જોવા જ નીકળ્યા. એમ તું શું જોવા નીકળ્યો? જલ જોવા નીકળ્યો હે? એ સીતારામ ડાયરા ને
તાર ડોહાન મિલ પર ભરખીને પાડજે.
મારા ડોહા તો આમ ઠેઠ ખુલ્લા ઘરે છે, એનો આવે અહીંયા એમ જ્યાં તો એને કાઢ્યા કોને? એટલે ફૂટ પાયરીની ઉપર પાણી, એટલે આ ફૂટ પાયરીમાં જોઈને હાલજો. એટલે આ પટેલ શું છે તમારે અહીં ક્યાં હું જોવા આયા?
એ જોજો, હમણાં હે ને સમુદ્રની લહેરો આવશે જો. એ.
કેવું મેડમ,
બસ આ જો પાણી ભરાઈ,
આમ આ પાણી જોઈને તમને કેવું લાગે?
આમ મજા આવે છે.
હા, કેટલું પાણી છે? કેટલે સુધી જઈ આયા?
અમે આગળ અભિલાષા અભિલાષા લાગી જઈ આવ્યા.
ત્યાં આવું પાણી તમે ક્યારેય જોયું?
ના, પહેલી વાર.
હા હા. આગળ કેટલાક મકાન બધા ડૂબી ગયા છે?
આટલું આટલું પાણી ગળી ગયું ઘરની અંદર.
હા
રામેશ્વરમાં, મધુવનમાં બધે પાણી ગળી ગયા છે અંદર.
હા હા
સુંદરવનમાં પાણી ડૂબી ગયું છે.
હા હા. અને પાણી કેવું ગંદુ છે કે?
પાણી ગંદુ જ છે, ક્યાંય ચોખ્ખું નહીં.
હા હા.
લોકોએ ફૂટપાયરી તોડી નાખી છે પાણીને જવા માટે.
હા હા.
પાણી જતું જ નહીં, વધતું જ જાય છે પાણી.
એવું?
કેનલમાં બિલકુલ પાણી નહીં, રોડ ઉપર જ છે.
હા, હા, સર. વાહ દામજીભાઈ વાહ, આ ક્યાંથી આવે છે પાણી? એટલે ગંગાજી નીકળ્યા? હા હા. એટલે પણ આ સારું કહેવાય, ઘરમાં પાણી નહીં ને આમ જો આ ચેમ્બરનું આવે છે. આ કેટલીક ઘડી હાલશે આવું ને આવું આખો દી? તો તમારે નથી ભરાવા દેવું એમ ને? એટલે કેટલેક ફરી આયા?
પણ સરદાર ચોક સુધી.
કેવું પાણી છે?
પાણી તો બહુ છે, આવું પાણી કોઈ દી નથી આવ્યું.
એવું?
હા.
અને આમ ગટરનું છે કે વરસાદનું છે?
એ ગટરનું ને વરસાદનું બધું ભેગું.
તે તે ક્યાંથી છોડ્યું છે આ પાણી બધું?
હા, પાણી આમ ઉપર ક્યાંક છે છોડ્યું હોય છે લગભગ સાવલીનું ને. હા, સાવલીનું.
ત્યાં ઘરમાં બધાને ઘરી ગયા છે પાણી ન્યા?
ના, ઘરમાં તો આ બાજુ બધા ઘરમાં કરી ગયા, ઓલ પર નથી ગિરાય.
કેવું લાગે છે?
અરે આ જોને, બસ મજા મજા ને મજા.
આજે હાથમાં શું લીધું છે?
આ કૂતરાને બિસ્કિટ ખવડાવ, કૂતરા બધા ભૂખ્યા છે.
હા.
નીકળ્યા હતા કેટલા કૂતરાને આગળ નાખ્યા.
મારા હાથને એને દાંત અડાડ્યો.
કેવું થયું? કેવું થયું?
મળશે મળશે મળશે, દેવીને પાવર મળશે.